નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. ગુજરાતમાં લોકો મેઘરાજાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. રાજ્યમાં છેલ્લા 4થી 5 દિવસથી ઓછો વરસાદ થયો છે. કેટલીક જગ્યાઓએ સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળ્યા છે, પરંતુ જૂન મહિનાના અંતે સમગ્ર રાજ્યમાં સારો વરસાદ થયો નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજથી ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તે અંગે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. મિત્રો, 9, 10, 11 અને 12 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ રહેશે. આ તારીખોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરી શકાય છે, કારણ કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, આણંદ તેમજ ભરૂચ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ આ તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આજથી મેઘરાજા મન મૂકીને વરસશે, ત્યારે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને પગલે નુકસાન ભોગવવાનો વારો આવશે. હવે ફરી એક વખત રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે ગુજરાતના 8 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે સુરત, નવસારી, વલસાડમાં 4 ઇંચથી લઈને 8 ઇંચ જેટલો વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ તમામ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો વાત કરીએ તો ચોમાસાની ધરી સામાન્ય રીતે પૂર્વથી પશ્ચિમ બંગાળની ખાડી સુધી વિસ્તરેલી હોય છે. ધરીની આસપાસ હવાનું દબાણ સર્જાયેલું હોય છે, જેના સ્વરૂપે આ ધરી જ્યાં જ્યાં હોય ત્યાં વરસાદની તીવ્રતા વધતી હોય છે. મિત્રો, ગુજરાત તરફ પણ હવે આ સિસ્ટમ આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં દરિયો પણ તોફાની બનશે, જેનાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત તરફ ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ વરસાદી છાંટાની રેખા આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો આ તારીખો દરમિયાન નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આ દિવસોમાં પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ આગામી 3 દિવસ દરમિયાન પડશે, જેમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદ પડશે. જ્યારે છોટાઉદેપુર, નર્મદામાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.